તો હેલો, કેમ છો એ મારી યુટ્યુબ ફેમિલી? તો ફરીથી આવી ગયો છે તમારો ભાઈ નવા વ્લોગમાં. તો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ.
ये मेरे भाई पहचान छोटी हो या बड़ी।
આજે આપણે આવી ગયા છે વાડીએ. જોઈ લો, આપણા ભાઈની વાડી છે અને આપણા ભાઈ સૈડા મેળી ઉપર અત્યારે ધાબા ઉપર છે આપણે.
હા.
લોકેશન પણ અત્યારે ખીહેર આવે એટલે પતંગ ચગાવવાનું લોકેશન કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, આપણું ધાબુ છે મોટું જબર અને આપણા ભાઈ પણ છે. અને આમાં ઝાડવા જોઈ લ્યો, બગીચો છે આપણો. આ આ તમને દેખાય ને, આખો બગીચો છે. અને ભાઈનું અત્યારે શૂટ ચાલુ છે, વિડીયો શૂટિંગ કરે. મેં કીધું હું એકાદો નાનો વ્લોગ બનાવી નાખું. જોઈ લ્યો, આનું શૂટ જોઈ લે આપણે પહેલાં.
એ છે.
શૂટ નહીં ક્યાં કરતા કર અલી યાર.
હા ભાઈ, શૂટવાળા કેમેરામેન છે આ.
રેડી કેમેરામેન.
હા, રેડી, હાલ રેડી.
તો મિત્રો, આનું ચાલુ છે આ, એ કે મારો આટલો અડધો વિડીયો ઉતારજે.
હા, એટલો જ લેજો.
તો મિત્રો, આપણે એનું હા શૂટ ચાલુ છે એટલે આપને પણ બતાવ્યું વિડીયોમાં.
पहचान छोटी हो या बड़ी पर खुद के दम पर होनी चाहिए लाला। ये तो क्यों
તો મિત્રો, કેવો લાગ્યો એનો ડાયલોગ કમેન્ટ કરી દેજો. ઇન્સ્ટામાં રીલ બનાવે છે ભાઈ અને એમની પણ આઈડી યુટ્યુબમાં છે. પૂછી આપણે એની આઈડી હું યુટ્યુબમાં છે.
જો
ભાઈ, તમારી યુટ્યુબમાં આઈડી શું છે?
छोटी हो या बड़ी पर खुद के दम पर होनी चाहिए લાલા.
હલો ભાઈ, યુટ્યુબમાં આઈડી શું છે?
હું
યુટ્યુબ આઈડી
ડાયરાની મોજ ત્રેસઠ.
ડાયરાની મોજ ત્રેસઠ આઈડી છે યુટ્યુબમાં, સર્ચ મારીને જોઈ લેજો. ભાઈના વિડીયો આવશે એમાં. પંચ્યાસી જેવા સબસ્ક્રાઈબર છે, વાંધો નથી, હાલી જાય ભાઈનું. અને વાડી પણ અત્યારે વાડીનું લોકેશન જોરદાર છે, લીલા ઝાડવા એ પટ છે આપણે ફર્યું. અને આ બાજુ પાણી ચાલુ હોય અત્યારે ખેતરમાં, ઝાડવા આડા એટલે તમને વાડી તો નહીં દેખાય. તો જોઈ લ્યો, લોકેશનમાં કાંઈ ઘટે નહીં વાડીના. તો મિત્રો, એ બે ભાઈ નીચે વહી ગયા. હવે આપણે ધાબા ઉપરથી નીચે ઉતરી, એ ભાઈ મારે પહેલાં ઉતરી ગયા અને મારા ભાઈને એકને નાના નાકું ભરાઈ ગયું એટલે એ નાકું ભરવા ગયો. અને આપણા ભાઈ હજી મારી રાહ જોઈને ઊભા છે અને વિડીયો બનાવો છે. જોઈ લ્યો, આયલો આવે.
ચશ્મા લે ભાઈ.
ચશ્મા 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 લઈને વયો ગયો. જો, ચશ્મા લઈને વયા ગયો મારો.
જો મિત્રો, જો મિત્રો, હેન્ડસમ દેખાવ છું કે નહીં?
કેવો લાગે કમેન્ટ કરી દેજો. હેન્ડસમ તમારું કામ નથી, કલેજા આજે અને એમાં ફિલ્મમાં જાવું. તો મિત્રો, કેમ છો બધા? બાકી મજામાં જઈશે આપણો વ્લોગ જોવો એ. અને આપણા ભાઈ નાકું વારવા જાય છે, આપણે બતાવી દઈએ તમને. ખેતરમાં ઘઉંમાં પાણી આલે છે અત્યારે. અને અહીંયા ગાડીઓ પડી છે અને આ ગાડી ઉપર જો ખાતરની ઠેલી પડી છે, ઉતારવાની બાકી છે. તમને પહેલાં હું બતાવી દઉં વાડીનો નજારો કેવો છે અત્યારે સવાર સવારનો. આપણા ભાઈ પાણીની બોટલ ધોવે છે અને આ આપણે કેળાનું ઝાડવું છે, જોઈ લ્યો, કેળાનું ઝાડવું છે. અમે પણ કેળાનું ઝાડવું છે અને આપણા ભાઈ બોટલ ધોઈ. ભાઈ, બે શબ્દ કંઈક કયો. હા,
કાંઈ નહીં, ફોલો કરી દો.
બોલો, કરી દઈએ એમ કે ભાઈ, તો સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. જોઈ લ્યો, પાણીની મોટર ચાલે છે વાડીએ, કેવું મસ્તીનું જાય પાણી. કેમ હે નજારો? બાકી કાંઈ ના ઘટે ને. જોઈ લ્યો, તો મિત્રો, નજારો હવાર હવારનો મસ્તીનો. વાડીમાં આવે એટલે લગભગ વાડી મજા જ આવે. ગમે વાડી આવ્યા હોય એટલે મજા જ આવે. બગીચો પણ બતાવી દઉં તમને, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણા ભાઈ શૂટ ચાલુ છે એનું, એકલા એકલા વિડીયો બનાવે છે, રીલ બનાવે છે. અને આ હે ચીકુ, આ હે આપણે કેરીનો આંબો, જોઈ લ્યો ઊંચો થઈ ગયો છે, મોટો ફાલ આવ્યો છે એમાં. આ આપણો બગીચો છે નીચે, જોઈ લ્યો. અહીંયા જો આ નારિયેલ કોકે ખાઈને નાખ્યું લાગે છે, ત્રોફો શું કહે ત્રોસો કોકે ખાઈને નાખ્યો હે પાણી પીને. ત્યાં વાડીનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે. આપણે ભાઈ નાકું વારે છે, ઘઉંમાં પાણી આલે, થોડા ઘઉં એ બાજુ ઓલા થઈ ગયા છે બગડી ગલ જેવા. અને આ હે ગાડી જૂનવાણી જમાનાની દવા છાંટવાની, જોઈ લ્યો દવા છાંટવા રાજદૂત. પેલા પેલાના જમાનાની ગાડી, પેલા પેલાના જમાનામાં એકેય ગાડી જ નથી. માણા બહાર જવું હોય તો આ રાજદૂત ગાડી, આ ગાડીનો જમાનો હતો મિત્રો પેલા. રાજદૂત ગાડી એટલે જમાનો, કોક પૈસાવાળા માણા હોય ને એના આગળ જ હોય આ. અને અત્યારે જોવો આ આ કેવી હાલતમાં પડી ગાડી, હળે હે મિત્રો ભંગારમાં ગાડી. અત્યારે એ ગાડીની કિંમત નથી રહી અત્યારે, કેમ કે એના લોટા એન્જિનનો સામાન કાંઈ મળતો નથી, એટલે માણસ મૂકી દે અત્યારે. હવે બહુ વાગતા નથી અને સારી ગાડી હોય તો એમાં વાપરે આપણે આવી રીતના દવા છાંટવામાં. અત્યારે આવી ગયા આપણે ભાઈની વાડીએથી આપણા કાકાની વાડીએ. જોઈ લ્યો આપણા કાકાની વાડીનો નજારો. અત્યારે કપા હતો પણ કપા કાઢી નાખ્યો છે, જોઈ લ્યો. રોટાવેટર મારી દીધું છે અને હજી એક વખત આમાં આડું રોટાવેટર મારવાનું, ઊભું તો મારી દીધું. અને આ છે આપણું ટાટર મોટરનું, આ મોટરનું ટાટર છે. તો મિત્રો અત્યારે ચાલુ છે અને મકાનનું કામ ઘરે ચાલુ છે, એટલે અહીં વાડીએ આ રેતી છે આપણે ઓલી પાણાની ભૈડિયાની. અને આ એનો બગીચો છે નાનો એવો. લહણ એ મોટું મોટું થઈ ગયું, કંઈ ઘટે નહીં એવું લહણ છે. ગોઠણ ગોઠણ હમું જ પડ્યું છે, જોઈ લ્યો લહણ, ગોઠણ હમું લહણ છે. અને આ એમનું ટીસી છે, જામફળી છે, ફૂલડા પણ મસ્તીના છે. આ બીજી જામફળી છે એની, કોબી, અહીંયા બેરલ પડ્યા છે. અને આ એમના મકાન છે. વાડી જોરદાર છે, કંઈ ઘટે નહીં એવું પ્રોગ્રામ કર્યો હોય તો મજા આવે. બેલા પડ્યા છે અને મકાનનું કામ ચાલુ છે મિત્રો અત્યારે. આપણા ભાઈ રીલ જોવે છે, કંઈક બે શબ્દ બોલો.
ગીત વગાડું, રીલ નથી જોતો.
ગીત વગાડે છે, ગીત ચાલુ કરી દીધા. વાડીએ રીલ જોતો અત્યારે ગીત ચાલુ કરી દીધા છે.
નજારો કાંઈ ઘટે નહીં એવો હે વાડીનો. હવાર હવારના પોરમાં મજા જ આવ્યા રાખે, વાડી આવી ગયા હોય ને એક વખત. અને આ હે ફૂલ એના ગુલાબ. હા, ગાડીની ચાવી? હા, ભલે ને જઈ ભાઈ કે ગાડીની ચાવી કાઢતો આવજે. તાળું ખોલવું છે એટલે ચાવી કાઢવી જો હે મિત્રો. એનો ઇન્ડિયા ગેટ હે કેમ જોઈ લ્યો, દેશી ગેટ. અને બસંતી આપણી બહાર પડી હો. ચાવી કાઢ લઈએ આપણે, કેમ કે ઓલા ભાઈને રૂમ ખોલવો હે. તો મિત્રો હવે જાય ઘર બાજુ, ઘરમાં હું હે જોઈ, તાળું ખોલે પછી. હું ભર્યું હે ઘરમાં? કપા. હું કાઢું કાઢું હે કઈ? હું ભાઈને હથોડી કાઢવી હે, હથોડી કાઢીને તો હવે ક્યાં શું કરવું હોય એને તો જોઈ. હાલો હવે આપણે આ મોટર પડી નવી નવી. ભાઈ તાળું ખોલે હે, જોઈ લ્યો કપા ભર્યો હે ઘરમાં, રૂમ ભર્યો હે કપાનો. અને ભાઈ હવે હથોડી ગોતી લ્યો ભાઈ તમારી રીતે. ભાઈ હવે જાય છે હથોડી ગોતવા. તો મિત્રો હવે આ વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ, કેમ કે મારે થોડુંક કામ આવી ગયું હોય એટલે જવું છે આપણે ગામમાં. અને મિત્રો આ વ્લોગ આપણો ગમ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગલા વ્લોગમાં. આવજો, બાય બાય.